વડોદરામાં આજરોજ શહેરમાં આવેલા ઐતિહાસિક માંડવી નીચે આવેલું મેલડી માતાનું મંદિરે શ્રાવણ માસના પહેલા રવિવાર હોવાના કારણે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. ભાવુક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને આયોજન ભોળાભાઈ દ્વારા માંડવીના મેલડી માતાના મંદિરે કથાનું આયોજન કરવામાં આવ્યું. અંતમાં ભાવિક ભક્તોને જણાવવાનું કે પ્રસાદનો લાભ લેતા જજો, એ ભોળાભાઈ દ્વારા ભાવિક ભક્તોને અપીલ કરવામાં આવી હતી.
પવિત્ર શ્રાવણ માસનો આજે રવિવાર છે. રવિવારના શુભ દિવસે માંડવી મેલડી માતા મંદિર પરિવાર દ્વારા સુંદર સત્યનારાયણ કથાનું આયોજન થયું, જેમાં લાખોની સંખ્યામાં ભક્તોએ કથા શ્રવણ કરી અને ભગવાનના સત્યનારાયણનો પ્રસાદ લીધો. આજે કહીએ તો શ્રાવણ સુદ ત્રીજ, એને ઠકરાણી ત્રીજ પણ કહે છે. ઠકરાણી ત્રીજનું પણ ખૂબ મહત્ત્વ છે. તો આવા શુભ દિવસે જે રીતે મેલડી માતા પરિવાર દ્વારા પ્રતિવર્ષ સત્યનારાયણની કથા કરવામાં આવે છે, એ રીતે આજે આ સુંદર કથાનું આયોજન થયું છે, જેમાં ભક્તો અત્યારે માતાજીના દર્શન પણ કરે છે અને સાથે સાથે ભગવાનનો પ્રસાદ પણ પ્રાપ્ત કરે છે. સાથે સાથે હું મીડિયાના માધ્યમથી એ પણ કહેવા માગીશ કે માંડવી ધરોહર એ ઐતિહાસિક ધરોહર છે. ત્યાં ધર્મ અને ધરોહર જોડાયેલા છે. અહીંયા માંડવી નીચેના જે પિલ્લરની હાલત જર્જરિત છેલ્લા 6 મહિનાથી થઈ છે, એના માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને અમે સતત મીડિયાના માધ્યમથી આનું કામ ઝડપથી કરવા માટે કહેતા આવ્યા છે, પરંતુ આજ દિન સુધી આ જર્જરિત પિલ્લરનું કોઈ કામ થયું નથી. હવે જ્યારે આટલી મોટી સંખ્યામાં ધર્મ અને ધરોહર જોડાયેલો એ લોકો અહીં આવતા હોય અને આ ઐતિહાસિક ઇમારતની આવી દુર્દશા હોય અને જો કોઈ અકસ્માત થશે તો બહુ મોટી જનહાનિ થશે, કારણ કે અહીંયા લાખો લોકોની અવરજવર છે. તો આ જે જર્જરિત પિલ્લર છે અને માંડવીની જે અત્યારે પરિસ્થિતિ બગડી છે, એનું કામ મહાનગરપાલિકા ઝડપથી કરાવે એવી મીડિયાના માધ્યમથી એક ફરીવાર અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે વડોદરાના જે ઐતિહાસિક વારસામાં 4 દરવાજા છે, એ 4 દરવાજાનું પણ કામ ઝડપથી કરાવે. જોવા જઈએ તો મોટાભાગના ગણેશ ઉત્સવ હોય, તાજિયા કમિટી હોય, એ લોકોનો આગ્રહ હોય છે કે આપણા તાજિયા અને ગણપતિ માંડવી નીચેથી, માંડવીની આજુબાજુથી દરવાજામાંથી પસાર થાય. આજે માંડવીની જેમ 4 દરવાજાની પરિસ્થિતિ પણ ખરાબ છે. તમે લહેરીપુરા દરવાજાની પરિસ્થિતિ જોશો તો એની છત છેલ્લા 7 વર્ષથી તૂટી ગઈ છે, જેને લીધે વરસાદનું પાણી સીધું દરવાજા ઉપર પડે છે. અને હવે તો એવી પરિસ્થિતિ છે કે દરવાજાના પીડિયા પાટડા પણ ખવાઈ ગયા છે ને જેમાંથી પાણી સીધું નીચે પડે છે. તો આગળ જતાં એવું થશે કે આ દરવાજાઓમાંથી પણ અવર જવર બંધ કરી દેવી પડશે. તો આવી ગંભીર પરિસ્થિતિ જ્યાં સુધી નિર્માણ ના થાય એ પહેલાં મહાનગરપાલિકા દરવાજાઓનું પણ કામ કરાવે, કારણ કે જે રીતે ઐતિહાસિક ધરોહરને આજે નુકસાન થઈ રહ્યું છે એટલા માટે ચાર દરવાજામાં ડીજે બંધ કરાયા છે. હવે જો આ દરવાજાઓ પણ આવી રીતે જર્જરિત થશે તો શું બધા ધાર્મિક તહેવારો હવે બંધ કરવાના? ગણપતિ યાત્રાઓ નહીં નીકળી શકે, દશામાની યાત્રાઓ નહીં નીકળી શકે, તાજિયા જેવા તહેવારોમાં પણ કહીએ તો તાજિયા નહીં કાઢી શકાય. ચાર દરવાજામાં જૂના મંદિરો આવેલા છે તો એના વરઘોડા નહીં કાઢી શકાય. તો મહાનગરપાલિકાને કહેવાનું એ છે કે વડોદરા એક સંસ્કારી નગરી છે અને ધાર્મિક નગરી છે. અહીંના લોકો ધર્મ સાથે વધુ જોડાયેલા છે અને જ્યારે તમે આ રીતે કામગીરી કરો છો તો ધર્મના કામોમાં અડચણ ઊભી થઈ રહી છે. કેમ? તો તમારા માથે જે કામની જવાબદારી છે કે ઐતિહાસિક વારસાઓનું યોગ્ય રીતે જાળવણી કરવી એ તમે નથી કરતા અને આ ઐતિહાસિક વારસાઓ જર્જરિત થાય છે અને પરિણામે આવા કડક નિર્ણયો લેવા પડે છે. એમાંય સરકારને અને પોલીસ વિભાગને તો વડોદરાની સંસ્કારી નગરી સહયોગ આપી જ રહી છે. જે રીતે પોલીસ વિભાગે અપીલ કરી કે ભાઈ ચાર દરવાજાને માંડવીને નુકસાન થાય તો ડીજે ના વગાડો, તો વડોદરાની સંસ્કારી નગરી ડીજે બંધ કરી દીધું. પણ જે મહાનગરપાલિકાની જવાબદારી છે કે જેના માટે અમે આટલા 6-6 મહિનાથી કહીએ છીએ કે આની યોગ્ય કામગીરી કરાવો, તો એ લોકો એમની કામગીરી નથી કરાવતા. એટલે આવો પ્રશ્ન ઉઠે છે કે ભવિષ્યમાં ચાર દરવાજાના ધાર્મિક તહેવારો શું બંધ કરવા પડશે? આ બહુ ગંભીર વિષય છે. દરેક ગણેશ મંડળોએ, દરેક ચાર દરવાજાની જનતાએ અને વડોદરાની જનતાએ જાગવાનો વિષય છે કે મહાનગરપાલિકાની આ ઉદાસીનતાને લીધે આપણા ધાર્મિક તહેવારો અને આપણી ઉપર એક જાતના પ્રતિબંધો આવી રહ્યા છે. તો આવા પ્રતિબંધો જે આવી રહ્યા છે તો સરકારને જગાડવી પડશે અને આપણે આપણા ઐતિહાસિક વારસા માટે અને વડોદરા માટે મહાનગરપાલિકાને સતત કહેવું પડશે કે તમે કામગીરી ઝડપથી કરો.
Mahendra Solanki, Divyang news, Vadodara.